નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરાના મેયર પિંકીબેન સોનીના નામથી અને ફોટો મૂકી કોઈ ભેજાબાજ દ્વારા વોટ્સએપ એકાઉન્ટ ખોલવામાં આવતા તેની જાણ મેયરને થતાં તાત્કાલિક તેઓએ આ વોટ્સએપ એકાઉન્ટ બોગસ હોવાનું જણાવી કોઈએ પણ આ બોગસ એકાઉન્ટમાં ચેટિંગ કે નાણાકીય વ્યવસાય કરવો નહીં તેવી ચેતવણી આપી છે. અવારનવાર રાજકીય નેતાઓના સોશિયલ મીડિયા એકાઉન્ટ હેક થતા હોય છે તો કોઈકવાર ડુપ્લિકેટ એકાઉન્ટ પણ બનાવવામાં આવતા હોય છે. હવે ફેક વોટ્સએપ એકાઉન્ટ પર બનાવવાની ઘટના સામે આવી રહી છે. વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવી છે કે તેમનું નામ અને ફોટો રાખી કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ફેક વોટ્સએપ એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે, જેના દ્વારા લોકોને મેસેજ અને કોલ કરવામાં આવી રહ્યા છે. મેયર પિંકીબેન સોની દ્વારા વિનંતી કરવામાં આવી છે કે તેમના બનેલા ફેક વોટ્સએપ એકાઉન્ટથી કોઈપણ મેસેજ કે કોલ આવે તો તેનો જવાબ આપવો નહીં અને નંબર બ્લોક કરવો. કોઈપણ પ્રકારની માંગણી થાય તો તેને અનુસરવી નહીં.